હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરીથી મારા એક વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ફાઇનલી આજે આપણે જવાનું છે મા મોગલના પાટોત્સવમાં. ઓગણત્રીસમો પાટોત્સવ રાખેલો છે ભગુડા. તો ચાલો સીધા ભગુડા જઈએ અને મળીએ, આપણે સાથે મળીને મનોરંજન કરીએ, લોક ડાયરાનો આનંદ માણવીએ. કલાકાર ક્યાં ક્યાં આવશે બધું તમને વ્લોગની અંદર બતાવે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા અને પહેલી વાર હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલીએ મળીએ.
તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ ભગુડામાં. ભગુડામાં પહોંચતા હોય તો ત્યાં મંદિરની આરતી સરસ મજાની મા મોગલની આરતી થતી હતી. તો આરતી સરસ મજાની અમે લીધી અને આરતી કમસે કમ અડધી કલાક જેટલી હાલી અને અમને બહુ આનંદ થયો. અને મિત્રો, મોગલ ભક્તો અહીંયા પણ કેટલા આવ્યા છે મા મોગલના શરણોમાં. તો મોગલના દર્શન પણ મિત્રો તમે પણ ન આવ્યા હોય તો એકવાર ભગુડા મા મોગલના સાનિધ્યમાં આવો, જરૂરથી જરૂર પધારજો અને મા મોગલના દર્શન તમે પણ કરો અને અમે પણ કર્યા. તો કોમેન્ટમાં એક જય મા મોગલ લખવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો આમ તો જો અને પબ્લિક જ્યાં જોવે તો ત્યાં જ્યાં તમારી નજર પહોંચે ત્યાં પબ્લિક પબ્લિક પબ્લિક, એટલે કે મા મોગલના સાનિધ્યમાં મોગલના ભક્તો યાત્રાળુ કેટલા આવે છે. અને જો લોકો ફોટાનું શૂટ કરે છે. આ સરસ મજાનું લોકેશન લોકેશન ક્યાં છે યાર, ક્યાં સરસ મજાનું મા મોગલનું મંદિર આવેલું છે, સંગે મોગલ. તો આ રીતનું બધા લોકેશન સરસ મજાના છે મિત્રો, બહુ મજા આવે છે આજની રાત. તો મિત્રો કંઈક કંઈક આ ભરતભાઈ, જો ભરતભાઈનું ફોટા શૂટ ચાલુ છે અને કનુભાઈનું પણ ફોટા શૂટ ચાલુ છે. તો બોલ નાખો જય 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 મા મોગલ. મા મોગલના શરણોમાં પ્રણામ, તમારા બધાનું સ્વાગત કરું છું. તો કમેન્ટમાં એક જય મા મોગલ લખવાનું ના ભૂલતા. અને મિત્રો આ ઓગણત્રીસમો પાટોત્સવ છે, તો તમને ડાયરો તો નહીં બતાવું પણ આ આરતી આખી તમને બતાવવામાં આવશે. તો આ ભગુડાના ભગુડા મોગલધામ મંદિરે તો આ ટાઈપની આરતી થાય છે અને લોક ડાયરાનું આયોજન થોડીક વારમાં થવાનું છે મિત્રો, એટલે એ સીન હું એ વિડીયો શૂટ નહીં થાય, એટલે આ આરતીનો સીન આખો લઈ લીધો છે અને તમને આરતી સંપૂર્ણ પૂરેપૂરી આરતી તમને બતાવી દઉં છું. પણ આ છે આગળનો ગેટ, અંદર પ્રવેશ થાય છે મા મોગલના સાનિધ્યમાં આમાં આવે છે. શું લોકો ફોટોશૂટમાં બહુ. તો મોગલમાની આરતી અમે ચાલુ કરી રહ્યા છીએ અને મા મોગલની આરતી પણ અમે સાંભળી રહ્યા છીએ. અને મા મોગલની આરતી મિત્રો કાંઈ પણ તમને તકલીફ હોય મા મોગલની આરતીમાં તમે જો આવી જાઓ અથવા આરતી તમે સાંભળી લો તો તમારા બધા દુઃખ ભાંગીને ભૂકો કરી નાખે એ ભગુડાની મોગલ છે ઓ ભાઈ. તો એકવાર કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ના ભૂલતા. તો બોલો જય જય મા મોગલ.